ऑल इंडिया कांग्रेस कमेटी ना सीनियर मोस्ट महामंत्री राज्यसभा ना सांसद ने गुजरात कांग्रेस ना प्रभारी आदरणीय मुकुल वासनिक जी विधानसभा कांग्रेस पक्ष ना नेता आदरणीय तुषार भाई चौधरी शहर कांग्रेस समिति ना प्रमुख बेन बेन पटेल આપણા વરિષ્ઠ આગેવાનો હિમતસિંહ પટેલ આનંદભાઈ ચૌધરી પંકજભાઈ શાહ ખાસ આજે દિવસ છે કે ઘણા બધા સાથીઓની ઘર વાપસી થઈ છે અને સાથે સાથે અનેક નવા યુવાનો જાહેર જીવનમાં કામ કરતા સન્માનિત અગ્રણીઓ અને ભાઈઓ બહેનો કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે બધાનું હું હૃદયથી સ્વાગત કરું છું આજે અહીંયા આપણી વચ્ચે ગાંધીનગરમાંથી માન્ય સૂર્યશીભાઈ ડાબી રાજેશભાઈ ભાટ નરેન્દ્રસિંહ ડાબી અલ્પેશભાઈ ડાબી મહેશભાઈ કલ્પેશભાઈ અને ઘણા બધા મિત્રો આગેવાનો અહીંયા કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે એ જ રીતે અમદાવાદ શહેરમાંથી પણ ઓમ પ્રકાશ ત્રિવારીજી રામભાઈ યાદવ શક્તિસિંહ પ્રજાપતિ નીતિનભાઈ છે જે રીતે આખા દેશમાં આપણા સૌના નેતા ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજી દેશના સામાન્ય લોકોના હક અધિકાર માટે લડી રહ્યા છે જે રીતે દેશમાં જે શાસકો છે એ લોકોના સંવિધાનિક અધિકારો ખતમ થઈ જાય લોકશાહી ખતમ થઈ જાય એવી રીતનું શાસન કરી રહ્યા છે અને સાથે સાથે આવા શાસકોને મદદરૂપ થાય ચૂંટણીઓમાં એને ફાયદો કરાવવા માટે આમ આદમી પાર્ટી જેવી બી ટીમ ભારતીય જનતા પાર્ટી આરએસએસ ના એજન્ડા મુજબ કામ કરી રહી છે ઘણા બધા મિત્રો એના પ્રચાર પ્રસાર થી એની વાતો થી એના વાયદા થી વચનો થી આમ આદમી પાર્ટી તરફ વળ્યા હતા પણ જે લોકો દેશના સંવિધાનમાં વિશ્વાસ રાખે છે શ્રદ્ધાથી કામ કરે છે જે લોકો દેશમાં લોકશાહી બરકરાર રહે

જે કેટલીક પાર્ટીઓ ચોક્કસ રાજકીય એજન્ડા સાથે કામ કરે છે એવી પાર્ટીમાં હવે જાજો સમય રહેવાય નહીં કારણ કે આ પાર્ટીઓનું વિઝન નથી કોઈ એવું લક્ષ નથી પણ ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટીની સરકાર સામેના જે વિરોધી મતો છે જે આક્રોશના મતો છે એન્ટી ઇન્કમ્બન્સી છે એને વિભાજીત કરવા માટેનો એક માત્ર એજન્ડા છે અને એટલા જ માટે આ બધા જ આપના સહિતના મિત્રો આ પાર્ટીના એજન્ડાને ઓળખીને આજે પાર્ટી છોડીને કોંગ્રેસ પાર્ટીમાં આવ્યા છે હજુ ઘણા બધા ગુજરાતમાં મિત્રો છે કે જે લોકો ગુજરાતમાં આ ભાજપના ત્રણ દાયકાના કુશાસનને જાકારો આપવા માંગે છે જે રાહુલજી લોકશાહી બચાવવાની લડાઈ લડી રહ્યા છે એને સમર્થન આપવા માગે છે જે લોકોના સંવિધાનિક અધિકારો છીનવાઈ રહ્યા છે એનું રક્ષણ કરવા માગે છે એવા લોકોને પણ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવા માટે તમારા માધ્યમથી મીડિયાના માધ્યમથી વિનંતી સાથે આમંત્રણ આપું છું કે શાસક ભ્રષ્ટ હોય શાસક તાનાશા હોય શાસક ભેદભાવ કરતો હોય અન્યાય કરતો હોય જનાદેશ ને વિભાજીત નહીં કરતા આખા દેશમાં ભાજપ આર ની જે વિચારધારા છે એને જો એક માત્ર ટક્કર આપી શકે પરાજિત કરી શકે તો कांग्रेस ની વિચારધારા છે

જે ભારતીય જનતા પાર્ટીના શાસકો ને પરાજિત કરવાની તમારી જે લડાઈ છે બધા જ પરિવારના સભ્યો છે એ ભાવના થી આવનારા સમયમાં કામ કરીશું તમારા બધાના માન સન્માન જાળવવાની જવાબદારી અમારી છે અને આવો બધા સાથે મળીને આ લડાઈ લડીએ રાહુલજી જે લોકશાહી બચાવવાની લડાઈ લડે છે એને આપણે મજબૂતાઈથી થી ટેકો આપીએ ફરીથી આપ સૌનું પાર્ટીમાં સ્વાગત કરું છું અને સાથે સાથે તુષારભાઈ ને વિનંતી કરું એ પણ આપ સૌને આવકાર